જય માતાજી, જય ભવાની. હમણાં ઘણા દિવસથી, યાની કે કાલે 13 તારીખ સુધીમાં 4-5 દિવસથી એક વિચિત્ર શૈલી ચાલુ હતી. ઈમેલ કરો અને વક્ફ બોર્ડનો જે બિલમાં અમેન્ડમેન્ટ છે એનો ફેસલો કરો તમે. હું આ બિલના અમેન્ડમેન્ટનો વિરોધી નથી, હું એને સમર્થન જ આપું છું કે બિલનું અમેન્ડમેન્ટ થવું જોઈએ અને એમાં ફેરફાર થવા જોઈએ. પણ એક વાત નથી સમજાતી. તમે ખુદ વિચારજો, ભારતના ઇતિહાસમાં જ્યારથી ભારત બન્યું ત્યારથી લઈને આજ સુધી ક્યારેય તમે એવું સાંભળ્યું કે કોઈ મેલ કરે અને ફેસલો એના ઉપર થાય? ક્યારે ઓનલાઈન ફેસલા જોયા છે લોકોના મતથી? ભારતની અંદર સુપ્રીમ કોર્ટ હોય, લોકસભામાં અને એ બધામાં બિલ વિશે, અમેન્ડમેન્ટ વિશે ચર્ચા થાય અને બિલ પાસ થાય, એ તો યોગ્ય છે. પણ એક લિંકમાં ક્લિક કરીને દબાવીને તમારું મેલમાંથી સેન્ડ કરો અને સમર્થન આપો અને બિલના ખિલાફ તમે અવાજ ઉઠાવો, એનાથી પાસ થઈ જશે યા તો ફેલ થઈ જશે? ખોટે ખોટો ભ્રમ ફેલાયું છે, જે તથ્ય છે જ નહીં. અત્યાર સુધીના જે કંઈ ફેસલા છે, અગર આગળ પણ થવાના છે, કોઈ ઓનલાઈનના મેસેજથી કોઈ ફેસલા થવાના નથી. સમર્થન છે 110%, પણ ખોટા ભ્રમ ના ફેલાવો. તમારે જે છે લોકસભામાં જે બિલ પાસ થવાના છે, સુપ્રીમ કોર્ટ દ્વારા એનો આદેશ પાસ થવાનો છે, એનો ફેસલો ત્યાં થવાનો છે. ઘુમાવી ફિરાવી અને તમને ભ્રમ ફેલાવે અને એક ડર પેદા કરાવે છે, જે કંઈ શક્ય નથી એ વસ્તુનો ડર ફેલાવે છે. બીજું, તમે હિન્દુઓના આટલા ચાહત વર્ગ છો, તો મસ્જિદોની અંદર, ચર્ચોની અંદર એક યુનિટ વીજળીના દરનો ભાવ તમે 1.78 એટલે 2 રૂપિયા સુધીનો રાખેલો છે. જોકે એ બધી પ્રાઇવેટ મિલકત છે. તમે મોલવીને પણ પૈસા પગાર પેટે આપો છો, પ્રાઇવેટ મિલકત છે. મંદિર જેટલા છે એ બધા તો કે એ સરકારી છે. એનો વીજળીનો યુનિટ દર તો કે એ જે સામાન્યના જે આપણને લાગે છે દરેક વ્યક્તિને 8 રૂપિયા યા તો 7.78, એ ભાવ એને લગાડવામાં આવે છે. ક્યારે સાંભળ્યું તમે મંદિરોના પૂજારીઓને સરકારે પગાર આપ્યો? તો એમને પગાર નથી. અગર તમારે અમેન્ડમેન્ટ કરવું ને તમારે બંધ કરાવવું હોય તો પહેલાં આ મૌલવીઓનો પગાર બંધ કરાવો ને. સત્તા તો આ ત્રીજી ટર્મ આવી ગઈ છે, એ પહેલાં બંધ કરાવો. વક્ફ બોર્ડનો ફેસલો તમે લ્યો ને. ખોટે ખોટા ઈમેલ દ્વારા નાટકો કરવાની કાંઈ જરૂર છે નહીં. લિંકથી મેં તો અત્યાર સુધી નથી સાંભળ્યું કે ઓનલાઈન માણસો લિંક કરી દેશે અને જેના એમાં લાખોનો એમ કરોડોનો હિસાબ થાય છે અને જેનું સમર્થન વધારે હશે બિલ એ રીતે પાસ થઈ જશે. એવું કાંઈ નથી થવાનું. બીજું કે લોકોની અંદર એક ભ્રમ બીજો પેદા કરવામાં આવે છે, તમે આ નહીં કરો તો આપણી જમીન લઈ લેશે એ લોકો. હું યાર વાત કરો છો એવી ફાલતુવાળી. લોકતંત્ર હું તાત્કાલિક ખતમ થઈ જશે અને તમે મેલ નહીં મોકલો, અત્યારે એક જ પાર્ટી નહીં ચૂનો તો તમારું બધું લઈ જાય છે ને વયું જાય છે. આવી માનસિકતાથી બહાર આવો. એક બાજુ તમારા પાર્ટીના આવા રૂપાલા જેવા ડોફાઓ મન પડે એમ હિન્દુ વિશે બોલે અને બીજી બાજુ તમે એમ કહો કે મારી સાથે આવો, લિંકુ કરો ને આપણે આમ કરી નાખશું તેમ કરી નાખશું. ખોટી વાતો રહેવાથી સત્ય કરો. ધીમે ધીમે હવે લોકો જાણવા માંડ્યા છે. અને ફરીથી કહું છું, વિચારજો, લિંક બાદરમાં કરી નાખ્યું કે કર્યું ને કરવાથી ને એનાથી કોઈ ફરક પડવાનો નથી. એ બધા નિર્ણય અલગ જ છે. મંદિરોના નામને નોટિસ હમણાં તમે મોકલાવી છે, મસ્જિદોમાં મોકલાવો ને, જે અનલીગલી હોય કે લીગલી હોય, જે કંઈ એને મૌલવીના પગાર બંધ કરો, એ કાર્ય કરો. જે કરવાનું છે એ કરવું નથી અને ખોટા ભ્રમ ફેલાવો છો. હમણાં ચૂંટણી નજીક આવે છે એટલે, પણ આ વખતે બિલકુલ નહીં થાય એવું. લોકોને બધી જાણ થાય છે શું કરવાનું છે. બધું ભૂલાવી દીધું. અગ્નિકાંડ, પુલની દુર્ઘટના, મોરબીવાળું, સુરતની અગ્નિકાંડવાળી ઘટના, બધું ભૂલાવીને એકની પાછળ પડાવી દીધા છે. વક્ફ બોર્ડ, વક્ફ બોર્ડ, વક્ફ બોર્ડ. ફેસલો તમારા હાથમાં છે, સરકાર તમારી છે, કરી નાખો ને ફેસલો. કોણ ના પાડે છે? સમર્થન છે અમારું. ખોટી અફવાઓ ના ફેલાવો કે ફલાણું લઈ જશે ને ઢીકણું લઈ જશે, જ્યાં ત્યાં આવી અફવા ના ફેલાવો. બાકી લોકો સમજદાર છે, સમજદારને ઈશારો જ કાફી હોય. થોડું બુદ્ધિનો યુઝ કરજો. ખાલી મેસેજો બધું આવ્યા રાખે એની વાહે દોડતા ના રહેતા. મેસેજો બનાવવાવાળા માટે લાખો બેસાડ્યા જ છે, કઈ રીતે શું મેસેજ બનાવવો હોય, કઈ રીતે મગજ ડાયવર્ટ કરવો હોય. ખુદનું પણ વિચારજો, ખુદના માઇન્ડથી પણ વિચારજો. આ વાત સત્ય હોય તો જ ફોરવર્ડ કરજો, નહીં તો હું તો કહું સાંભળતાય નહીં, મેકી દેજો ભાઈ. જય માતાજી, જય ભવાની.